સન્માન થઈ રહ્યું છે સરસ મજાનું. એ નથી, સરસ મજાનું આયોજન છે. તો બધા બેઠા છે. આમ જુઓ છોકરા, તો તમે જુઓ ને આટલા બધા છે. કેમ છો, મજામાં?
બસ મજામાં.
વાહ ભાઈ વાહ. તો તમે આવેલા છો સાથે?
હા, અમે આવે.
સેવડો આપણે મરસું બરસું નાખીને હળદર અને બધું જે નાખવાનું હતું એ નાખીને કમ્પ્લીટ આપણે સેવડો બનાવી નાખ્યો છે. અને આ ભાઈ એની વાટે બેઠા છે સેવ.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દસશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ મોર્નિંગ ને જો સાડા સાત પોણા આઠ જેવું થવા આવ્યું છે અને આના રજા છે, ધમા સકડી છે. આમ
કાંઈક લેવા આવે તો તો ભરાકે ન દીધો,
આને આપ દેવાનું છો, કોમેન્ટ કરી જોતો હોય એને.
ભરાકે દીધે હા.
ભાઈની રજા છે.
આજે છે રવિવાર અને છે શિવરાત્રી, તેમાં રજા છે બધાને.
ભાંગ પીવાનું છે, ભાંગ ભાંગ
જો શું કરવાનું છે, કોણ લેવા જાય?
ભાંગ. હમ
ભાંગ પીવાની વાત, શિવરાત્રી છે એટલે બધા શિવ મંદિરે જાય.
હા, શિવરાત્રી છે પણ આ તાકા એ રેવા દે, બાથ ઉકળો બાથ બાથ જોવા ન કરવું. આજ છે શિવરાત્રી છે તે બધા જાય શિવરાત્રી ભાગ વ્યવહાર. ઘણા શિવરાત્રી રહેશે અને આજ છે રાંદલમાનો છેલ્લો રવિવાર, એટલે કે મા મહિનાનો છેલ્લો રવિવાર. કાલ છે અમાસ, તે બધા કાલ સોમવારે બહાર રહેજો. આજ છે રાંદલમાં મેળા ગયો, છેલ્લો દિવસ છે રવિવારનો, હો યાદ રાખજો.
કાલ તો સંદેશ છે પણ આમાં તો જરૂર તારે છે એમ લખેલ છે.
આજ ચૌદસ છે, કાલ સોમવતી અમાસ છે.
Welcome to my vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં છો? તો ગુડ મોર્નિંગ બધાને. તો આજે તો છે ને ભાઈ સવાર સવારમાં આપણે રેડી થઈ ગયા છીએ, વહેલા નીકળવાનું છે. આપણે જવાનું છે કળસાર. હવે કળસાર નાસ્તો તો કરી લીધો છે અને કળસાર એટલા માટે જવાનું છે કે અહીંયા સરસ મજાનો એક ટ્યુશન ક્લાસ ચાલે છે અને સન્માન સમારોહ અહીંયા નાનો અમથો રાખેલો છે. અને ત્યાં આપણને જે અમારા શિક્ષક મિત્રો છે, બીજા મિત્ર છે, મને આમંત્રિત મને કરેલો છે, એટલે ત્યાં જવાનું છે. ઘણા બધા યુટ્યુબર મિત્રો પણ પધારવાના છે. તો ખાસ કરીને આપણે અડધો પોણો કલાક ટાઈમ કાઢી અને કળસાર ગામે જવાનું છે. તો ફટાફટ આપણે કરસાળે સીધા જઈએ. હું રેડી થઈ ગયેલો છું. હવે કોણ મહેમાન પધારવાના છે ને કેવું સન્માન સમારોહ છે અને કેટલા વિદ્યાર્થીઓ ત્યાં ટ્યુશન કરે છે બધું તમને બતાવું. તો પોગી જશું કળસાર. અને કળસાર આપણે છે ને હાઈસ્કૂલે જવાનું છે, પણ ત્યાં છે ને મને ભાવેશભાઈ પહેલાં તો લેવા આવ્યા છે. જય માતાજી ભાવેશભાઈ, કેમ છો, મોજમાં?
તો જય માતાજી. બસ મોજ બસ. મુકેશભાઈ આવ્યા એ બદલ, હું અમારા ગામમાં આવ્યા એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું. એમનો ટાઈમ લઈને કિંમતી.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ.
બસ પછી આપણે નિશાળે જઈએ.
તો અહીં રસ્તામાંથી અમારા મયુરભાઈને એને આવવાનું, એટલે અમે રસ્તામાં ભેગા થઈ ગયા છે. કેમ છો મયુરભાઈ?
આ સિંગર અરે અમારે અચાનક જ મુલાકાત થાય હો. જ્યાં હોય ને એમ જ હોય અમારે બેને.
ના ના, સાચી વાત છે. શું છે તબિયત પાણી કયો?
બસ ફૂલ મોજ.
વાહ ભાઈ વાહ. તો અમે છે ને ભાઈ રસ્તામાં હમણાં જ વાત થઈ, મેં કીધું મયુરભાઈ આવે છે, ભાવેશભાઈ કીધું એટલે મેં મયુરભાઈને ફોન કર્યો. મેં કીધું છે ને રસ્તામાં ઊભા રહીજો એટલે ભેગા થઈ જાય. તો સાથે સાથે છે ને સેજલબેન છે. જય માતાજી, કેમ છો, મજામાં?
જય માતા. બસ મજામાં.
વાહ ભાઈ વાહ. તો તમે આવેલા છો સાથે?
હા, અમે
વાહ ભાઈ વાહ. તો કાંઈ વાંધો નહીં, હવે છે ને ભાઈ અંદર જઈ છે, હજી એક મહેમાન આવે છે કદાચ, હવે જો એ તો છે ને હારે થઈ જાય કદાચ આગળ
આવશે આવશે મહેમાન આવશે પછી અહીંયા તમને કે કઈ રીતનું લોકેશન છે, બાળકો કઈ રીતનું ઇનામ વિતરણ કરીએ, તમને બધું વિડીયોમાં તમને બતાવશું.
બતાવશે.
અને જો આ મુકેશભાઈની ચેનલ પાછા લાઈક શેર કરવાનું ભૂલતા નહીં હો.
વાહ ભાઈ વાહ વાહ, કાંઈ વાંધો નહીં, તો ભાઈ અંદર જઈ. કેમ છો, મજામાં? આલપના ભરેલા એના વેણ રે, આ જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. એ મારી આવી જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. અરવિંદ શેઠે આવી ગયા છે. સરસ મજાનો કાર્યક્રમ હાલી રહ્યો છે ઇનામ વિતરણનો.
હા ભાઈ, પ્રમોશન કરવા આવેલા છે.
પરમિશન કરવાનું નહીં,
એટલે એનું પ્રમોશન કરાવે, એની ચેનલનું પ્રમોશન કરાવ્યા.
ડોડિયા કલ્પનાબેન આવી જાય.
ના ના એવું કંઈ નથી. સરસ મજાનું આયોજન છે.
કલ્પનાબેન ડોડિયા.
તો બધા બેઠા છે, આમ જુઓ છોકરા, તો તમે જુઓ ને આટલા બધા છે અહીંથી તે આટલા બધા છે. જુઓ ઇનામ વિતરણ અહીં જો થઈ રહ્યું છે. બધા બાળકોને ઇનામ વિતરણ કરે છે. આ ભાઈ છે ને આમ જો એડિટ કરવા મળ્યા છે એકલા એકલા, ફટાફટ એડિટ કરવા મળ્યા.
કાંઈ કાંઈ એડિટ કરીને મૂકવો પડે, આપણું કામ શું છે?
એવું છે, બરાબર છે, એવું છે ભાઈ.
હમ
જો વ્યસ્ત થઈ ગયા છે કાંઈ કાંઈ ફટાફટ છે ને.
આ માર્કિંગ પ્રમાણે આપણે ઇનામ આવે છે, પણ લાઈનસર નામ આવે છે.
આ બધું અહીં ભરેલું હતું ને એ ભાઈ બધાએ છે ને એને હાથે સન્માન કરાવી નાખ્યું. આપણે એટલું કાંઈ રહેવા દીધું નથી.
આવી જાઓ મજામાં બધાને.
બાકી રાખવાનું હે, બાકી તમારે ન દેવાનું, તમે કલાકાર કહેવાય.
એવું છે, કાંઈ વાંધો નહીં ભાઈ. સરસ મજાનું અહીંયા વિતરણ થઈ રહ્યું છે, ઇનામ વિતરણ આવી રીતનું છે બધું.
આકાશભાઈ આવી જાય.
જો
કેટલા ઘડી આવડે છે? ત્રીસ ઘડી. જાનવીબેન.
તો કાર્યક્રમ પૂરો થઈ ગયો છે ભાઈ, હવે અમે નીકળીએ છીએ ઘરે, કારણ કે છે ને ભાઈ અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર, પોણા બાર જેવું થઈ ગયું છે. સરસ મજાનો આ પ્રોગ્રામ હતો, સરસ મજાનું આયોજન હતું ભાઈ. અને ખાસ કરીને ભાઈ અમને આમંત્રિત કર્યા હતા એટલે બહુ આનંદ થયો ભાઈ, બહુ મજા આવી છે. અને ભાઈ આવા નાના મોટા કામ હોય અને જાવું આપણને બહુ ગમે છે ભાઈ, કારણ કે નાના નાના છોકરા હોય અને એમની સાથે મળવાનું થાય ને એ ભાઈ મને બહુ આનંદ થાય છે. અને આ ભાઈ તો છે ને હવે નીકળે છે ઘરે, અને હું એ નીકળું છું ભાઈ ઘરે. હાલો જય માતાજી, આવજો ભાઈ.
વારો છે ધન નાખો તમારો.
મારો વારો છે હેનો, પણ મારો વારો છે એમ કહો તમને, એટલે હેનો એમ કહો તમને, કેમ નથી બોલતા એમ નહીં, બસ આવવાનું છે.
હું નથી બોલતો તમારે હારે, નથી બોલતો. તમે આવ્યા મારે ઘેરે?
જુઓ તમે કોણી મોટા માણસ જો તારે વિચાર, આ ભાઈ છે ને મોટા માણસ હસ કે એમ જુઓ મોટા માણસ કોણ કોણ લાગતું છે મોટું માણસ?
મોટા માણસ હોય ન આવે, નાના માણસ ઘેરે થોડા કોઈ આવે. હોય ઈ કે, હોય ઈ કે મુકેશભાઈ મારા ઘેરે આવ્યા નહીં, હું મુકેશભાઈ ઘેરે જઈએ એવું, તમે મારા ઘેરે આવ્યા નથી.
માપો તો ભાઈ મોટું કોણ લાગે, ઊંચું કોણ લાગે જોવો તો.
કાંઈ વાંધો નહીં, આવીશ ભાઈ, ચોક્કસ આવીશ.
પાકું ને?
પાકું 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 પાકું, એમાં કાંઈ ઘટે નહીં. હાલો ભાઈ, બરોબર પાકું ને?
તો વાંધો નહીં. હા હા, પાકું પાકું, આવવાનું જ છે.
તો આ ભાઈને તો છે ને અત્યારે એક બહાર નીકળવાના છે, આપણને ખબર નથી પણ કંઈક જવાના છે. અને આપણે જવું છે હવે ઘરે ભાઈ. તો ભાવેશભાઈ રજા લઈ છે ભાઈ, જય માતાજી. તો
જે આપણે જવાનું છે મિત્રો, એક તમારા સબસ્ક્રાઈબરના ઘરે જવાનું છે.
સબસ્ક્રાઈબર ના કરે
તો એમને જે મુકેશભાઈની બહુ રિક્વેસ્ટ હતી કે ભાઈ એકવાર અમારા ઘરે આવો તમે, તો અહીંયા જાય છીએ.
એવું છે.
અને અહીંયા મુકેશભાઈ જે આવ્યા એ બદલ ખૂબ એમનો આભાર માનું છું અને અવારનવાર તમે આવતા રહો.
વાહ ભાઈ વાહ, ના ના એમાં ભાઈ આભાર હું માનવાનો યાર ભાઈ, નાના મોટા આવા કામ કર્યા કરીએ અને તમારી જેવા મિત્રોનો સાથ મળે, બાકી શું હોય બીજું કયો તમે. તો કાંઈ વાંધો નહીં ભાઈ, અમારા સબસ્ક્રાઈબર છે એની ઘરે અમે બધા જઈએ છીએ.
હા જી, આવ.
અને આ ભાઈ આવવાના છે, આ ભાઈના સબસ્ક્રાઈબર છે મારા નહીં,
હું નહીં આવતો, હું નહીં સબસ્ક્રાઈબર છે એવું નહીં, પણ મારે અત્યારે હે ફૂલ ઉતાવળ છે.
ગમે એમ હોય.
જો સાડા નવે સાડા નવે મારા પૂગો નતું, એને બદલે હે ને અત્યારે સાડા દસ થઈ ગયા છે, એટલે હે ને એક કલાક મોડું થઈ ગયું.
ઓલા બેને એ બેનને બસો રૂપિયા આપતા જો સોડાના, ન હોય તો
હા, હું હું આપી દે. હા
કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ મળી આવીએ. જતા જતા છે ને ભાઈ સ્કૂલની બાજુમાં છે ને જે ટ્યુશન હતું ને બાજુ મારા કૈલાસબેન રહી છે, તો એમની ઘરે આવ્યા છે. જય માતાજી.
જય માતાજી.
એ કૈલાસબેન એમ કહે છે કે ભાઈ છે ને બ્લોગ બનાવે છે, બ્લોગ બનાવે છે, પણ એ કે બોલવાનો પ્રોબ્લેમ થોડો પડે છે. મેં કીધું છે ને ધબધબાટી બોલાવી દેવાની, કેમેરા હમું ફોન હમું જોઈને બોલવા મળવાનું હોય, બાકી કાંઈ જોવાનું ન હોય. કે નહીં મહેમાન, ખોટી વાત છે? હા એમ એમાં શરમ છે નહીં રાખવાની. કયો આપણે ધંધો કરવો છે તો આપણે ધંધામાં શરમ રાખશું તો કેમ ભેગું થાય? એટલે તો કહું છું બોલવામાં તમને કહું માણસો હોય ન હોય જે હોય તે પબ્લિક કદાચ લાખો માણસો ભલે નહીં હોય તો આપણે બોલવા મળવાના. તો ભાઈ સોડા બોડા મેં તો પી લીધી છે, થમ્સઅપ છે ને હવે નહીં.
તો મુકેશભાઈ હું શરૂ કરી દઉં કે બ્લોક કે બ્લોક બ્લોક તો શરૂ કરી દઉં?
હા હા તમે વ વ વ્લોગ વ્લોગ હા કરી ગયો, પાકું પાકું.
હાસુ પાક્કું.
તો ભાઈ સોડા બોડા મેં જો પી લીધી છે અને હવે છે ને ભાઈ અમે ઘરે નીકળીશું. બેઠી ગયા ઘણું બધું વાગી ગયા, અત્યારે બપોર થવા ગયા છે, ઘરે પહોંચશું તો ઘણા વાગી જાય, મળી ઘરે. તો આવી ગયા છે આપણે ઘરે, સરસ મજાનો પ્રોગ્રામ રહ્યો ભાઈ. અને નાના નાના સ્કૂલના છોકરા બધા બાળકો એમની સાથે મળીને બહુ આનંદ થયો છે ભાઈ, બહુ મજા આવી છે. અને જો આપણે ઘરે પહોંચી ગયા છે અત્યારે અને બનાવો છે આપણે શેવડો. તો અહીંયા ફોલી નાખી છે મકાઈ એટલી બધી, જુઓ તમે, મિલું અને મીતુએ મકાઈ ફોલી નાખી છે અને આ દાણા કાઢી નાખ્યા છે સાકુએ સાકુએ આપણે સરસ રીતે, કારણ કે બનાવવાનો છે આપણે શું બનાવવાનું છે શેવડો. તો બનાવવાનો છે મકાઈનો શેવડો અત્યારે. મીતુને ખાવો તો મિલુને કેદુનો કે મકાઈ તો શેકીને ખાધી હતી, બાફીને ખાધી હતી, શેકીને ખાધી હતી, પણ શેવડો નહોતો ખાધો. એ કે શેવડો ખાવો છે એટલે શેવડો છે ને જો આ બધું ફોલી નાખ્યું છે અને દાણા બધા કાઢી નાખ્યા છે, એક મકાઈ રહેવા દીધી છે, બાકી હવે છે ને શેવડો બનાવીએ. મૂકી દીધું છે તેલ, હવે તેલ થોડું ગરમ થઈ જાય પછી આપણે નાખીએ મકાઈ. દાણા નાખી દીધા છે જુઓ. હવે થોડાક એને તેલમાં છે ને આપણે સડવા દેવાના છે આવી રીતના. પછી બધું નાખીએ આપણે તેલ, શું કહેવાય મરચું મીઠું ને હળદર ને જેમ આવે છે નાખવાનું.
ખાંડ નહીં. તૈયાર થઈ ગયો છે આપણો સેવડો, ચટપટો સેવડો, સરસ મજાનો. તમે જુઓ આ બાજુ સેવડો આપણે મરસું બરસું નાખીને હળદર અને બધું જે નાખવાનું હતું એ નાખીને કમ્પ્લીટ આપણે સેવડો બનાવી નાખ્યો છે. અને આ ભાઈ એની વાટે બેઠા છે સેવડાની.
આમ સેવડો ખાન છે, બહુ સારો, એક નંબર છે.
સેવડો ખાવાનો છે, બહુ ભાવે
મને જોતા લાગે છે.
એકલે. હમ સાલિયા જો અહીંયા બધા સાલિયા ને બધા લઈને આ ભાઈ સમસી લઈને બેસી ગયા.
મારી જલાય
ફૂલ તૈયારીમાં જ બેઠો છું. ઓર્ડર કરો એટલે દબા મળવાનું.
બકા જીકી
બાકા જીકે ફૂલ.
વાહ. તો એવું છે ભાઈ બધું. જો બે વાટે બેસી ગયા છે અહીંયા.
મારી ચમચી નાની.
હાલો તો ના શું કહેવાય, વાસણમાં ભરી અને ખાવા મળો પછી કે મને કેવો લાગ્યો એ.
હા, હું જો ભરી લઉં. ઈયો ઈયો બસ.
કેવો લાગ્યો?
એક નંબર.
એક નંબર.
હા, ખાધું મેં.
ખાતી કેમ તને?
બહુ મસ્ત છે પણ તગે છે. એટલો એટલો ખાવા પડે ન તો ખરા.
ગરમ છે, ગરમ છે.
હમ.
તો જો સરસ બન્યો છે. હવે આપણે થોડોક ખાઈ લઈએ.
નમ.
સરસ મજાનો આપણે મકાઈનો સેવડો પણ ખાઈ લીધો છે અને જમી પણ લીધા છે. અને હવે અત્યારે રાતના સાડા નવ પણ થઈ ગયા છે અને આ વિડીયોનો પણ આપણે એન્ડ કરવો છે. તો આશા કરું છું કે દોસ્તો કે વિડીયો તમને ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. નવો હોય તો સબસ્ક્રાઈબ પણ ન ભૂલતા અને કોમેન્ટ કરી દેજો કે વિડીયો તમને કેવો લાગ્યો છે. મળીશું આપણે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય.